मंजिले रुचवाई खोया है रास्ता आए ले आए ये कितनी सी इल्तिजा, ये तू मेरी ये जमानत,
એ કામ કરે ભાઈ તારું.
ये तू मेरी बंदो अमानत।
એ
ગાતા ગાતા મને કોઈ આગળ ભોસડીના એ યા મને મારે ये मुझको इरादे दे, ये कच्छ में दे वादे दे, ये
બીજો આવ્યો ભાઈ, આવને
એ
मेरी दुआओं के इशारों को
બંધો
ના લાવ્યો સમજ્યા.
स...
ગયો.
બીજો ને વાપરો ક્યાં બીજો નું વધાર્યું છે ને. મેં મુઝકો ઈલા દે દે
મને આપણ બીજો સમજ્યા. ટોકન ઓલું લે તો શીપ લાય તો ભુજને.
હા, શીપ શીપ માર પાસે નથી.
હા શીપ લાય તો ભોસડીના ભાડું છું તોય તે શીપ કાઢ
ઘણો થઈ ભોસડીનો હામી ના જાવ શોધી ના મોન્ટી ભાઈ નો ફાટી જશે મોટા ભાઈ ગેંડ્યું બેંડ્યું થબડી દે.
જા.
તું મેરી ये जमानत है, અરે તું મેરી.
એ કકડાટ
આ સિંગલ બંધો સિંગલ બંધો
એ આને સમજાય દે.
હરબો
અમાનત હૈ.
ક્યાં હશે ખોટાણીના ખોટીના
આ લોડા અહીંયા મેં જોયો હતો. આ જો મારી પાછળ આગળ બે બાજુ છે. ખોડો ભોસડી ના બે માટે ને માદર સોદો. આ કોણ આ સોદીનો ધીમે ધીરે લઈને આવ્યો ભોસડીનો થીવા વગરનો મેળી
કોનો છે?
કોણ છે?
કીતો લાય.
હું નથી લાવ્યો ભાઈ, જોઈ જા અમારા હું તો
નથી એક
બોલો બંદો ખુલ્લામાં છે તો ગોળી નહીં મારતા. બોલ બે માં દેખે
કિલ મારે હવે આંધી રાખજે.
ભડવા ઈ આ જ છે જે છે ઈ
પીકી સોદેલ ના.
દેખાય છે બંદો માથે હતો એક.
નીકળ્યા તો લાવ્યો હવે હવે
આ બાજુ આવો લોડા વગર મરી જાઓ.
એ તમારે ફોન નથી કરવાની બરોબર.
હા હા,
શોધી ના શીખ આ તો બધો બધો શીખવાડો એમ રમો
તું હમણાં મરી જઈશ. વાહ જા દાસી દાસી આપણી વાહ સાહેબ મરી જાય.
બને આતે માલે માલે જોજો
ભોસડીના એકાદો કિલ તો આવતો ભોજનો ભૂજ મારો
કા સોદા મને આમ આખી કિલ લેવા કરતો તો ભેગું જ ન. તમે કટ્ટાને ગોળી સાથે મેં લાઈ દો.
હા નહીં દે.
ભોસડી ના લાય બટકું ભરી જાય.
દસ મળશે જોતી હોય લે લે હોલ રાઈટ.
આ દહ લાય દહ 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 આ બા thank you.
તાર જેવું કોણ થાય?
ભાગ ભાગ.
એ કે
મારે આમાં એક એની સ્કીલ અને ગાઈડ મારી ત્રણ ત્રણ આઈડી બ્લેકલિસ્ટ થઈ ગઈ છે.
એ ઉપર સનેડો ઉતાર્યો હોતી
એમાં એવું છે હું પીસી ની અંદર આઈડી ખોલતો હતો ને તે આ બધાને કઠો ભોસડી દઉં ને બંદાવને કઠો શોધી નાવ ને એ બંદો છે ભોસડી ને.
કાકા અહીંયા લો તો ડ્રોપ ડ્રોપ રૂપી કાકા મને કોઈની બીક નહીં દાગો જા
એટલે મારો તો ખરા લડા કોઈ ઓલા બંદો ઓરિયન બની ભાઈ ગયો.
એસવીડી આદિ
સમીર ડેમેજ છે, સમીર ડેમેજ છે,
ગયો
તારી પાછળથી કાવ છે.
ગયો.
ભોસડીને બધાને મેં ગયા. ક્યારેક તો શોધીનો કાંઈ ન રહે, મારે જ્યારે બહુ ભૂંડું મારે. આરસો નો લઈ એ એસપીડી પડી આમાં સમીર.
વાય નથી તો ન જોતી.
ચીપ છે કોણ પે
ચી મેં આને આપી.
ડોડા ને એ પીચકીનું કમ ચીપ આપી
હા
જય ગેન બરાબર બરાબર.
બેસે તાર બેવાનું છે. આપણે ડ્રોપ ચાર્જિંગ પર રહ્યું.
લા બે હાલ મને બે હારો ભોસડીનો વાળા માથેથી ખાલી દીધો સનડો. હટ ચોદા મણનો
એ ડ્રોપ ને વીણો.
ડ્રાઈવર પાછળ, એ ડ્રાઈવર પાછળ.
મુઝે એ ટોકન ટોકન ડાબી બાજુ ત્રી ભોસડીનો ટોકન ટટસ કે રીવા કોણ બાપ કરશે?
ઓલા ટોકન પેલા લેતો, ટોકન દે, ટોકન ટોકન ટોકન. બસ હમણાં મરી જાય પાછો ચાર પગે થઈ જાય, કોણ ડીલે કરશે?
ટોકન નથી દેવા, નથી દેવા, મારે પર નથી લેવા ટોકન.
રીવા કોણ દાદો કરવા આવશો સોદા મણનો.
ટોકન નથી વાર લેવા.
ડોપે જાવ દે.
આ ડોપે લે લોડા.
એસવીડી વાય મારી ભોસડી ના ઓ ઉતરાણું તે માદર બેઠો એનો મેં કીધું આવું નહીં જોઈ.
આ સોય વાપરે તોય ખોટું ન ગયો ભોસડી. આમાં ગરજા છે ઉપર ગરજાની સ્કીન નથી
ઉતરાણો દેવો તો.
તો બે હો છો સનડા ભોસડીનો ઉતરાતું નહીં તો પીકી વાલો. નીચે ડ્રોપ લૂંટાણો જોઈએ.
હલો ચાર્જિંગ કરવી, ચાર્જિંગ કરવી. હેલો ડ્રોપ
ચાર્જિંગ વાળી બંધો બંધો માથે આ
ક્યાં?
ઘરની માથે છે, ઘરની માથે જોર્યો એલ શેપમાં, એલ શેપમાં છે સિમેન્ટ યાર્ડમાં.
મલ્ટી વિન્ડો માથે જોર્યો જોરી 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 સો પણ તારી માં ઊભી રહે તો ઊભી રહે. એ આ ધાનો એ ભાગે અંદર કરો.
ભોસડી ના હેર ખવડાવશે લોડા, હેર ખવડાવશે. બીજા છે
અંદર આવ ભાઈ, અંદર આવ.
ભોસડીનો કોણ છે ની મને શોધનારો રહેતો ક્યાં ભાગે ને કે તારી મન સાથે.
ક્યાં ગયો?
ક્યાં ગયો?
હાલે કિલ મળી ગયો છે.
કુટે ગયેલા?
બંધો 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 ઇથર ગેલા ડબલ ડોર હે દે
ડબલ ડોર. ઓકે ઓકે, ઉભર ને નાખરે બહાર કાઢું.
બહાર કાઢો, બહાર કાઢો ને.
ડબલ ડોર સાઈડ ને રિવર પોઈન્ટ સાઈડ છે બંદા ભાઈ.
હવે ક્યાં છે?
જો લાલ એવું આ એન્ટર ક્યાં થઈ ગયો? ગાડી હાંકવાની છે મારે. હલો પકડતા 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 દબડ દબડ દબડ.
મોકો દો, મોકો દો, મોકો દો. ડાઉન છે, ડાઉન છે, ડાઉન છે, ડાઉન છે, ડાઉન છે, ડાઉન છે.
એ પાપણા હા માથે હતો.
હાલે અહીંયા માથે તો ગયો. જો ભાગે ભાગે સમી બે એમ દબોચી લેવું તું રીવે કે મહેદર ચેદ કે જરે જાત રહે રે.
ક્યાં ક્યાં ભાગે?
એ ઉતરાઈ ગયો મેડમ.
હવે આ દોડીને ભોસડીને હું એકલો બાજવા જાઉં છું,
એ ઓલો ઓલો આપણો સરડો કાઢતો
ઈ જ લઈને જાઉં છું.
તો અમારો વાળો.
આ જો તો મલ્ટી આ ઈ જ છે.
એ હા તે માર લેજે તું.
આ જોરે જોરે બંધો હેઠે ભાગે ભાગે આવ્યો આવ્યો
સો મીટર આગો છો
પાછો તે સમી
ભાઈ, છે આવો છો સો મીટર આગો હો.
હું ગાડી લેતા ઉભો રે. ઓલી તરે નીવડી ગાડી લેતા ઉભો રે.
એ આ ચાર બંદા હું
ભાગી જા સરડો છે, સરડો
પાછી મારો, પાછી મારો, આવું છું પાછી મારો.
માથે છે બસ ધબલો બંદા આવો કિલ જોતા હોય તો
છે. આયા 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 આયા.
મેળી મારે.
આવો ને અરે બોટિયા
એ ભાઈ ગયા ભાગો. એ સનડો કેમ ગયો મારો?
ગયો આ લેખ.
અંદર
કાકા હાલો ને હવે, હવે શું છે?
હા હજી હજેક હજેક જીવતો જો ન્યા ન્યા છે, માન લેજો.
અંદર ગયો ને હાલ અંદર ખાલું
એ કાકા એક ગોળીનો મોકો.
દેખાતો નથી ભોસડીનો.
સમીર રીવે કે મારો ભાઈ
ઝુકેગા ના આયો જો જો યે
આ હેકર ઓન થઈ ગયું હું.
બીજો આવ્યો.
યે બીજો આવ્યો
જો
એ મારી પાસે કેરેક્ટર કેમ કે આ બધા આર પાર કેમ દેખાય છે?
જો યે.
એ ઓલું એક્સ ઓલું છે ને એટલે,
એ હોય હોય ભાઈ, બધું હોય, બધું હોય,
હે
ઓલું છે ને એટલે ખાલી
બધું હોય, બધું હોય હો ને
ઠીક આ ઓલું સ્કેનર છે એટલે
આર પાર દેખાય, ખાલી આર પાર દેખાય મારે ને.
હા ખાલી આર પાર દેખાય બંદા.
આ એટલે કીધું મેં હેકર થઈ ગયો ભોસડીને હેજે ગાડી બંધ થઈ જાય કીધું લોડી.
હા ઈ થાય થાય.
એ થાય હો ને, ઘણી વાર એવું થાય.
હજી છે જો બંદો આ બાજુ.
આ જો આવ્યો ત્યાંથી હવે
એ હારું કા
લોડા માખો રે સમીર,
જો હજી એક છે, હજી એક છે,
મારો કિલ વહી ગયું. એ કેરેક્ટર લઈને કોક આવે.
કોણ છે?
હજી એક છે, એટલામાં જ છે એક હતો.
આ જાદુ જાય કેરેક્ટર લઈને જોર્યું.
જો પાછળ જો રિવાય કરે, રિવાય કરે.
અહીં ગયો.
કોનો છે? કોનો છે?
આ પોઈન્ટ હે એને રિવાય કરવા દેનું હો ગલવાલે ઘર લેતા એમ સિટી શોધી નહીં ત્રીજાની કોઈ કરવા નહીં દેતું.
એ
ચીફ વગર ક્યાં ગેણ મારું. હાલો આ બંદો કોઈ માથે લાગે.
બે હો મે હો મે હો
બે હેરન જાઓ દે.
ભડવો માથે
અલે ડોડા
એ પીછી
એ આવું છું એ ભડવા,
એ એ
બેન લોડી મને ઓલું ગીત ભૂલાઈ ગયું. તું મેરી જમાનત
કઈ શાંતિ રે કઈ એ નથી બેહાડો નીકળ.
આવું છું એ ભડવા.
મન મુઝકો હીરા દે દે, કસમે દેવા દે દે.
કાલી ગાડી લેવી
પકડો મેં ગયું ભોસડીની ગાડી.
એ ડ્રાઈવર જાવ દે.
હવે હાલો સોમમાં
ગાઈસ એમાં હતું કાલના વિડીયોમાં એવો અવાજ એટલા માટે આવતો હતો કારણ કે અમે સાયલેન્ટ ઝોનની અંદર ફરતા હતા યાર. કલેજા કોનો છે ઈ ભોસડીનો?
ફેક્ટરી ઉપર જો રહ્યો હોત તો
એ તારી માને હરીભાઈ ભોસડીના
વેણું કઈ.
રાખ રાખ. આ ડ્રોપે લાગજે, આ ડ્રોપે બે ડ્રોપ નહીં ભેગું થાય પણ બે ડ્રોપમાં ગાંઠ ફાટી જાય.
બે બે ઓ બે
અરે બે બે
એ પેલા કોક ભરી દે શોધી ના આપણને.
અરે બે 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 બે
લે લે નક્કી મરવાની તૈયારી લાગે શોધી ના. મને સાહેબની યાદ આવી ગઈ. સારું છે એ નથી અગર હોત ને તો મેરી જાવ ક્યારો ને મેરી જાવ.
આ હું એસપીડી
ક્યારેક ક્યારેક પાણીના ટીપા પડવા માટે ગાજીસ
એ લોન્ચ પેડ
આ બંદો ઉતરો અહીંયા, આ બંદો ઉતરો આ બાજુ, હું જાવ બાજુ.
આપણી પાસે ટીકરી ટીકરી બોલવાની લાવતી ને શોધીને ને જા સમીરે ના રે લોડા મરશી
હા હું જાવ,
ઈ પ્રો પ્લેયર છે.
લંડ પ્રોપર છે શોધીનો જોઈ ઝોનમાં જાવતા હશે બંદા.
એ ઘરની અંદર મલ્ટી આઇટમ જો રેવા દે.
જાઓ જો રેવા દે રેવા દે રેવા દે મરતા નહીં.
મારી નાખ્યો, ડાઉન છે.
એ લઈ ગયો સોથન કરો. ગ્રોઝા એક્સ ગ્રોઝા એક્સ પડી અહીં.
બોલ તો વળી ગયો જો. એ મારો સ્કોપ છે, મારો છે સ્કોપ.
કોઈ બંધો નહીં.
આ મારો સોથા વેસ્ટ લઈ ગયો એટલે હું ઊભો હતો.
ઓલા બંદાને આપણા બંદાને કોઈ મારી દીધો ભોસડીને. હવે
બે હોય પછી બે હોય હું જાઉં છું.
આ બાજુ લઈને આ ફટાફટ. હેઠે જ બંદા આવે, હેઠે જ બંદા આવે, સીધી હેઠે જ બંદા આવે, ઝોનમાં જ બંદા આવે.
બંદા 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 બંદો જોરી હામો
ઉપર ઉડાડું એ ઉડાડું
દાઈ ગયા. કવર કર કવર કર.
ગયો
આવશે ક્યાં?
હજક છે ક્યાં સિંગલ લ્યો તું. લે લૂંટી લો થોડું. ભાગ. અરે ધન ધન આ બાજુ વાળો દે. બે ઉર છે મારે.
લેતા આય.
શોધી ના મને મારશે ભોસડીના. કાલ હવારે સીટામાંથી આવ્યા ને લડો. તમને ધરતી ઉપર આવવાનું લાયસન્સ કોને આપ્યું ભોસડીનો?
રિવે કરના બસ
પૂછા ખાંચા કર કોઈ ઉતરાને લેવું છે કદા પીકી વાલાનું. એ બોટીઓ છે રેવા દેનું કાંઈ કામ નથી.
રિવે કરો કોઈ ના
આપણે ત્રણેય પૂજા કાઢી નાખશું.
કુમકુમ
હું એકલો કાપી છું કાચીશ પૂજા કરવા માટે.
મારો આ
એ તારો આ તારી ગેંડમાં વળતો ખાલી દે ભાઈ બન. એટલે હું ગાડી લઈ લો વારો. બધા ગાડી આ કરે બંધ આવ્યો
એ લે એ સોરા લેવું ડેમેજ છે ગયો.
છે કોઈ?
આ તો ઉતરો જ
એ બોટીઓ ઓલું થઈ ગયું છે ને ઉતરાણું નહીં હોય લોડાને.
આ હોય બે બે હોય બે જો
કા ચાલુ એટલે ઘરે ગયું છે પાછું. મારા બંદા ઉપર એમ જ લોક નહીં થતો ભોસડીનો.
એ
નહીં એ બંદો કોઈ સાયલેન્સર મારે
હેરી ફેન આય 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 જો ભાગે જો, લે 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 લે, તારા બાપ ને કેટલા કિલા આવે એમ છે ભણવા.
એ લાગે કો
ક્યાં ગયો?
સમીર ઘરમાં બંધા છે જોજે. ડાબી બાજુ ડોડા કેટલાક છે?
બહુ દાદા બંદા હે પેલા મને આની અંદર
તો રેવા દે, મારે કે બાંધવાની જવું તો કવા દે કવા દે, બાંધે છે બાંધે બાંધે,
એ સમીરિયા આય તો, સમીરિયા જલ્દી.
આઈ ગયો આઈ ગયો, બધું અંદર છો ને.
હા અંદર જ છું, જલ્દી જલ્દી મરી જાવ. કેરેક્ટર છે નુબડા ફરીને તો આવે છે બોલ.
બંધ આવ્યો. રેડી ને રેડી ને?
મરતા નહીં.
બરોબર બીજો આ ખુલ્લું છે નુબડા, તારા બાપને મરી નાખ્યો, માથે મરી નાખ્યો. ઓય બા, આ દિલમાં દુખ્યું.
ચાલો જા બે જા.
હાલો એકને દઈ દીધો છે, કવર મળશે.
બંધો અહીંયા. એ મારે ગોળી
ભોસડીનો પેલા કીધું તું શોધીને હારે રહેજો
માથે રહી
એ આની લીધે હું એનો ડોડે લીધે ફૂટ્યો.
મારી, તો શોધીને મારી હારે રહેવાનું હતું તમારે બેને પીકી વાલાઓ
રીવે
માથે રહીને મરી નાખ્યો.
થઈ ગઈ શાંતિ કલેજામાં,
એટલે પૈસા બોલે રિવે કરજો, પૈસા આપું છું.
દોઢસો રૂપિયા
પેલો રિવે કરજે અમને બેને નામ જોઈન
શાંતિ રાખીને
કાકા નામ લો, કાકા નામ ના જાઓ
કરજે, નામ જોઈન. એ ડોડા ન્યા ચાલ સીધા ન્યા જવાનું છે અમારે, કોઈ નથી બીતા
ત્યાં જાઓ તો મરશો, યાદ રાખજો.
કોઈ નહીં પીતા એ જાય
આ ઢગલો બંધાય, ગાડી વળતી નથી ભોસડીની મોટી કે ગાડી
હોય એટલા વીયા હોય, કોઈ નથી બીતા. તું ન્યા આવે સીધો.
પૂરા ઘરમાં આવી આયા
ક્યાં ભૂરા ઘરમાં છે?
ના ના એ ઓલા અરસલમાં અરસલ.
શોપમાં આર્સેનલમાં
અર્સલમાં જાઓ છો તમે?
હા ના અરસલમાં થાય, અરસલમાં થાય.
ત્યાં ઢગલો બંધા બાંધે છે, હું અર્સલમાં હાલ ત્યાંથી રહેવા જાઓ, ભૂરા ઘરમાં આવો.
અરે હેઠે બાધા છે.
આવ્યા તમે બે?
આઈ મરી ગયો.
થાય થાય ભાઈ
ડોડા માર, ડોડા માર, આ કવરમાં સાર પરથી કર રિવે કર. પાછળ ગ્લો નાખજે, પાછળ મને કોક મારતો હતો.
પાછળ બ્લુ ઓલ જ નહીં ભડવા.
જો અહીંયા નોક કર્યો છે એકને. આવી ગયા તમે બે?
લા લેવું લા લેવું લા લેવું અમાર પાસે
તમે બહાર આ બહાર રહ્યો, અર્સલની બહાર વી આવો,
આયો રે.
બહાર વી આવો બે તો કવર આપું.
સમીરિયા મોકો, સમીરિયા મોકો, બ્લુ કોટ
હા
આવો દે બહાર, આવો દે બહાર, આવો દે ને.
નુબડા આમાં મી ડાઉન, નુબડા આમાં મી ડાઉન,
એ સમીર રીવા કર, રીવા કર,
પણ હલવાઈ ગયું એટલે બા થોડું શું હલવાઈ ગયું તો જો યાર.
આમાં મી ડાઉન ભડવા.
અહીંયા રહીજો, ટાઈમ બહુ મેની મેરે પે. તો પીકમાં જ બંધ આવશે, તૈયાર રહીજો, લોડાવો.
મેક સેવન લઈ લો ઉભો રે.
મારી ગ્રોસ આય.
ગાડી એવી ગાડી હલકાઈ દેજો, મેળ આવે ને તો. ખુલ્લામાં ન હતો જેમ બને છેલ્લો ઝોન છે ને એટલે બે કેવર આવશે પાછું.
મામા ફોન આવ્યો ઘડીક. મામા સોરી મામા,
લૂંટ કરી કરી લ્યો. આ બાજુ હારે થઈ જાવ. હાલો આમ તો આરસોલમાં બરોબર છો, મારી પાસે લાલ આવે તો કહી
વેસ્ટ બેસ્ટ લેવા દો થોડું ઘણું
અરે આ આરસનો બરાબર જ છે.
દેજો. એ ત્રીજાનો એમ ફરવાનું પેલું જોતો ડુડા.
છે ખભામાં જ છે.
એ તો અહીંયા છે, મારા પાસે ટાઈમ બોમ્બ છે.
ઓલા એ પોર્ટલ લઈને સામે ગયો છે.
હા
ઈ જ્યાં ગયો હોય ને
ડેમેજ.
મારે પોર્ટલ નું સાઈન આવે છે.
ગાડી હળગાવી દો ને, હળગે તો
ફોડે સણ. એ આમ આમથી બંદો મારે છે.
સનડે ફૂટી ગયો.
જોજે ભાઈ અહીંયા ચારે બાજુ હલવાઈ જશે, વેસ્ટ ફાડી નાખ્યું છે.
ગેટ ફાડી નાખી મેં બંદાની.
એ ભાઈ અરસલમાં આવી આવો ભાઈ, અહીંયા નહીં મજા આવે.
તારા બાપને
કોનો છે આ કરો તો
ગાય પડ કે ઓ આથી હો ગળો ગાનો એ
આ વેસ બેસ કઈ છે જ નહીં, તૂટલું હે બધું.
વેસ્ટ બેસ્ટ નથી કાંઈ.
એટલે કહું છું અહીંયા અહીંયા વેસ્ટ પડ્યું છે પણ તમે આવતા જ નથી.
તું અહીં આવી જા અસલમાં. ચલો સન ક્યાં પડે જોવા દે.
જલ્દી વી આવો, જે કહું છું અહીંયા ઝોન છે. કોઈ પોટે કોને નાખ્યું?
મેં નાખ્યું ભાઈ ભાગવા.
હા મોજા
શેનો ભાઈ, કોનો ભાઈ? ભોસડીના મામો તો લોડા. ભાઈ ભાઈ કોને કરે સોજ્યા તું?
એ ભાઈ શાંતિ હો.
પોટો અહીંયા નો જ નાખવાનો, શોધીને હવે ત્યાંથી કઈ બંધ આવશે.
મેં અહીંયા ટાઈમ મૂકી દીધો, વાંધો નહીં. થોડો
બ્લુ તોડો દે.
ઉપર ગયો હર્ષલની માથે ગયો.
અહીંયા ફોડે.
તમે એક એક ગોળી
એ ડાબી બાજુ પડી ગ્લુ નાખ, ડાબી બાજુ રીવે કરજે, રીવે કર, ઘરની અંદર વી આવો,
ઓ હે ઓ હે અરે ટીપે બારું.
ઘરની અંદર વી આવો. રેવા દે, ટ્રીટમેન્ટ નોંધ મારી. હાલ છે, હાલો ઘરની અંદર. આ ડાબી બાજુ એક ધ્યાન રાખો, હું જમણી બાજુ ધ્યાન રાખો. હાલો
હાલો અંબે ડ્રાઈવર ધ્યાન રાખી છે.
હું જમણી બાજુ એક સિંગલ નું ધ્યાન રાખું. ભોસડી હેડ આંટી જો ઝૂમ કરીને ભોસડી.
એ કોનો હર્ષલ અંદર લાગે છે તો કઈ ખબર નહીં.
એક નહીં બે જણા છે. ગ્લોલ મેં રાખી મૂકી છે, તૈયાર રહેજો.
હોટલની બાજુ ઓલું છે ગયો.
તો બહાર નીકળો સમજ્યા.
જો ખતમ, જો હજે કયો
જો દાજી
એક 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 ગોળી. હા હવે એક ગોળીનો છે,
જો
ઓલો ભડવો કો કિલ ચોરી ગયો મારું.
ઈ તો મેં લીધું, ઓલા નોક પડ્યો તો એનું.
એ મારો કિલ હતો, તમારે નો આવે.
ઠીક, ઈ નહીં, મેં તો ઓલાનું કિલ લીધું, કોઈક બીજા નોક કર્યો તો ને એનું. ઘરની માથે છે કોઈ?
કઈ ખબર નહીં લાગે છે.
ઘરની અંદર છે, ઘરની અંદર ઓલો મલ્ટી વિન્ડો છે ને મોટું, ત્યાં બંધો છે.
હા રેડી રેડી.
હમણાં પૂછશે ક્યાં મઈ જાય.
આરસુમાં છે હવે કોઈ?
લાસ્ટમાં એક હતો મારી નાખ્યો.
છેલ્લા બે બંદા છે એ મલ્ટી વિન્ડોમાં છે,
કવર મારી ગયો. હા મલ્ટી વિન્ડોમાં છે. હા આરસુમાં છે ને કોઈ?
લાગતું નથી, કઈ ખબર નહીં હોય ને, શાંતિ રાખજે.
લાલાવત કેમ આવી ડોડા નંજાનું બોરે આટલા નંજા નીચે બે ન્યાત છે, બે ન્યાત છે.
એની માને રહી ગયો.
એક બાર હું
અરે ગોળીનો
લે ગ્લુ ફોડું છું. ઘરની અંદર ગયો. અરે સમીર કવર મારા, મરી જા ભોસડી ના.
જોન આ બાજુ
રેડ નાખું છું.
રસ કરવા દે ને. ઝોન ટાઈપ છું ડોડા પાસે. ડોડા ન્યા સામે ને
હું બહાર છું, અંદર નથી જાય ભાઈ, અંદર નહીં જાવ કાકા.
બોલો ફોલો ફોડે હશે.
પાછો જો ફાટી હોય લોડાઈ ગઈ. હો જો માર સમીર અંદર નો જતો. સમીર કિલ લેવા અંદર નો જતો.
હા છેલ્લો એક ભાઈ તો
જોડે એક લોક કર્યો છે. ઈ ક્યાં વહી ગયો
એ આ તો લાઈનમાં છે ભાઈ.
સમીર? અંદર હશે ઘરની.
થોડી નાખો દે બધું.
એ મેડિકેટ ફાઇટ નો લેવો જોઈ
હા
એનું કામ છે, શાંત અંદર હેઠે છે,
કેટલી ઘડી એને કે લોડા મેડિકેટ ફાઇટ લેવાનો ભોસડી નતું એને કે
એમ કે બાયુનું કામ
છક્કા
ઉભો રહેજે. લે આ સ્કેનર છે,
એ એસપી વાળું
આ છેલ્લે નાખવાનું હતું, ખોટું અત્યારે નાખ્યું. જો કે મારી પાસે બોની પર છે.
માર પાસે છે.
ગાઈસ ટીમોટ કરી નાખો, બીવાની જરૂરત જ નથી. આપણે બુજા થવાની છે મોટા પાયે.
યે લા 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 લા
કેટલી મેડિકલ મારી એમ કે ભાઈ બંધુ એમ કે
આપણે આયા
લાલ સમીર ઓલો ક્યાં રોપ લઈને જાય? જો ભોસડી એને કે
એક જ ગોળીનું જો.
ભોસડીનો પી રહી ગયો એમ હું સોંટી જતો રેડે કેવી બોલ્યા કરે સાહેબ.
એ રે છે ઘડીક રે.
આ હોડા નીકળી ગયા રેડી જ દે ભાઈ, ફોન કરી દે હારો. એવી બોલ્યા મને મને ખબર નહોતી એવી.
એ વિમાન એ ઓફલાઈન ગયો જો આ
પિચકારી ક્યાં વહી ગયો? ક્યાં વહી ગયો ભોસડી મનીનો?
પહેલા જ આવ્યો,
ક્યાં છે? ઓફલાઈન કેમ ગયો તો એ?
પહેલા જ આવ્યો.
બંધ થાન લોડા હવે.
બસ બસ સાના રહી જાવ, રોગ નથી. વાર છે જી, હારે જવાની વાર છે, હારે જવાની વાર છે જી, સાના રહી જાવ. બંદો મારી એક જણા
કાંઈ પટી ગયા ગયા બંદા
એ તારી માસી.
આ ઘરે આ ઘરે કાં ગન લેવા દે. ઓલો પાસે મારી ભાઈ કે ગન નો લેવા દે. રિવે કરે રિવે કરે. ઓલો મારે છે તાસે આપણે મારે બોટિયા બોટિયા
એ આમાં તો ગોળી નથી.
રિવે કે આ મોજા બરોબર છે.
એક હતી મારી લીધો ફળવા
મારી પર રસ.
તું તું ગમે કર, હું મને તાર મેળી મારવા દે.
એ ભોસડીના દોડા યાર, તને લોડા કીધું તું મારી હારે રહેજે, હું કવરમાં છું હજે. ના નોક પડ્યો તો એ ગન લઈને કોમન સેન્સ નથી થતી સોધીનો હારે થવાની બોલ.
આવ્યો આવ્યો. આ મરી ગયો તો તો હું શું કરું?
મારી પાસે ગન નહોતી.
એટલે પણ એની હારે હુકમ રહી માય જા મરી જતો ભાઈ, એ માય જા મરી ટોકન પડ્યા.
ઓલા બા ટોકન લે, રિવે કરવા છે, ટોકન લે ફટાફટ લે જલ્દી.
હવે રિવાજ તો કરો, છસો વાળું કરજે
છસો વાળું કરજે ભાઈ.
પાંચસો સેટ ને
તો કઈને રિવાજ ચારસો વાળું ચારસો વાળું શોધી ના આવે ભોસડીના.
પેલા એમ કે છસો કે ચારસો કે મારે સમજવું હું આમાં
શોધીના છસો હોય તો કરવાનું કીધું તું શોધેલના.
એવું તું બોલ્યો.
એટલે કોમન સેન્સ તો વાપરે ભણવા થોડી.
ભોસડીના કેટલા બંદા નોક કરીને જ્યાં સોદા મંડન મરો ભોસડીનો પાછો શોધીનો એસવીડી વાયનો સોજો થાય પાછો
એ આ બોલ્યો એસડી ભાઈ, હું થોડો બોલ્યો છું.
હું થોડો મેરો તો
ભોસડીનો.
લે વાહ
રમતા લંડ ભાઈ આવડતું નથી ભોસડીના ગેમના સોજા થાય.
વારે થઈ જતો હું ગોર દાદા બોલાવાય.
તું વારે થાન તો
કોણ છે આ ભોસડીનો? નથી કરવો જાય ને કે બહાર બાંધે છે, અંદર બાંધે છે, બધે બાંધે છે. બાંધો બાંધો લાલ એવું
લાલ એવું એવું લાલ એ લાલ
ગયો એક
મેરા લંડ લે લે ભોસડી વાલે.
તું બોલ્યો એ બંદો હતો.
ઈ નો બોલે ભાઈ, એને ગાંડમાં આવવા હે.
બંદો આવ્યો, બહારથી આવ્યો, બહારથી આવ્યો, ડાબી બાજુ બન્યા પાછળથી કોણ ખબર આપે છે? જો ઈ જો જો રિવાઈવ રિવાઈવ ડીબી નાખ્યો.
રિવે કરે.
એટલે યાર એની મને ચોદે કેવો હેડશોટ માર્યો તો. મેડિક બોની પર નાખ ને ભોસડીનો હોય તો ઓ લોન્ચર નાખે છે. મુઈ કોને ફોડી ભોસડીને?
ના ના ફૂટી ગઈ.
આ શું કહે છે લોડા?
આપણે નથી ફોડી ભાઈ.
મેં પડી ભૂલમાં ફૂટી ગઈ વાર.
કાકા મામા કાકા મેં નથી ફોડી.
ઓલો ભાગે છે, ભાગે, ડાબી બાજુ ડાબી બાજુ એને ખબર.
હેન્ડો હેન્ડો.
જો હું ઉતરો ભાગી જવાનો છે ઉપરમાં સોદામાં
અરે યાર
વહી ગયો.
યો જપ
કવર લેવા જવું માય ગયો ભોસડીના. કેટલાકના નોક કરું શોધીના, કોઈ કાંઈ રમતા જ નહીં શોધીને મારી સિવાય.
હા નહીં બરોબર છે. તમે ટોકન ટાસ્ક કર ને,
ટોકર રચી
મરો ભાઈ હમણાં ખબર ટોકન ટાસ
એ મારે કઈ શોપમાં કઈ કેવું છે.
ટોકન ટાસ્ક કે ભણવા પેલા હોય કાકા ઓલા ટોકન ટાસ્ક કરતા હો.
ટોકન નથી દેખાતા.
આ ટાસ કર્યા લે આઠસો ચા બાપુર મારી બેન તો એ માથે છે બંધો ભોસડીના કેવું મારી એની મને સધે.
લાલ એવું વાહ તું વાર
એ સીડી ભાઈ યે યે યે.
અને પાછા આ બોટિયા નમાલા લાલ બે ભાઈ ત્યાં કોક આવતો છે હેઠે જોઈએ.
અહીંયા પાણી નતું, પાણી પાડી દઉં.
પછી આન લોડા પાડી દઉં યો ભોસડીની.
તું મરી ગયો, મારો થોડો વાંક છે.
અપડેટ વાળી શોપ છે ને, સોથાનું કવર લો, ફોક વાળી રેક્સ લઈ લો.
એસડી ભાઈ લઈ લો.
કોદા કીણમાં પીસી ભાગો અહીં ચાલો.
એક જ વાર આવે.
આ ઓલો ગાડું દે મામા કાકા.
નહીં કરો રે કે તારી મને સધ્ય જા ભોસડી ના કે તારી તોડ લે, તાર જેને લેતા હોય ને લેતા જા શોધી ના કે તારા જેટલા હકા વાળા હોય ને બોલેલા ભોસડી ના જાય કે નહીં રિવાજ નહીં કરો બંધો છે નહીં. ચાલો ભાગો પાછી હોગળો એટલે હજ્જા ગુયા બન જા તું મેરી રાની તેનું મહેલ જવા દૂંગા, એ બન મેરી મહેબૂબા मैं तेनु તાજ પવા દૂંગા. સુન મેરી રાની રાની બન મેરી રાની રાની, તાજ આન मैं તેરા તેનું મમતાજ બના દૂંગા. એ બન જા તું મેરી રાની તેનું મહેલ જવા દૂંગા. આ ઝૂંપડાનો વેત નથી, મહેલ ક્યાંથી ગેણ મેં બનાવું?
તો પણ સોલાવા ગીત ગાવ છો એવા
એટલે ગીત ગાવાનો વેત તો છે ભણા, એમ તો ભજન ના કઈ હવા હલકા નથી.
ગીતે નહીં ગાવાના.
કોકની વસ્તુ ઉપર હાંકી હાંકીને અમે કઈ હવા ન દેવી ભાઈ, અમે પોતાની રિક્ષા હાંક્યું જો, ભલે અમારી પાસે રિક્ષા હોય જા, પોતાની રિક્ષા હાંકી લો ભાઈ બનું.
હું બે જાઉં મામા રિક્ષામાં તો હું બે જાઉં, મામા રિક્ષામાં તો હું બે જાઉં.
કોકની એ લાલ એવું સમીર બીતો ને બીતો ને, અમારી બાજુ ખુલે, અમારી બાજુ ખુલજે.
લાલ સમીર.
ક્યાં છે બંધો?
ગઈ ગઈ છોકરી હતી, ગઈ મરી
અરે મારતો ને ક્લિયર નો કરતો.
હશે લાલ એવું
ગઈ. આ બચાઈ. એ માર માર બકરે
પીસ કરીએ કઈ માર્યું કે નહીં?
મારી મેક્સ સેવન મારી.
મેં મારતો હતો.
મારી ગેન ફટી ગઈ. માર્યું કે નહીં શોધી નાખી કીધું, મારી ગેન ફટી ગઈ શોધી.
ટ્રીટમેન્ટ કઈ છે
ના ના ભાઈ
ટ્રીટમેન્ટ તો નથી પણ ભવિષ્યનું મેડિકલ ખૂટી જવાની છે બધી. મેડિકલ ક્યાં છે શોધીની બધી?
વીણવા જવી પડશે. મારું ચોથા વેસ અડધો ફાડ નાખ્યો.
એક કામ કરો, ઓલા આઠસો નો લઈ લો, આઠસો નો ખોલી, આઠસો નો છે ને,
આઠસો કોણ બે ટોકન છે?
મારી પાસે નથી, મારી પાસે
આઠસો છે ટોકન મારી પાસે.
હા તો લે લે, આઠસો વાળી આવે.
ત્રણસો જ છે.
બે
આખી ગેમ મેક્સ સેવન વાપરવાની છે.
તને આવડે લોડા મેક્સ વાપરતા પેલા.
આઠ
લા ભોસડીની માય આલે સેની મને શોધે.
આ ડ્રાઈવર જ નો આલે, આનું લાયસન્સ કેન્સલ કરાવો,
એટલે કેટલું લીવર આપું, કેટલું લીવર આપું?
લાયસન્સ નથી, લાયસન્સ નથી.
આનું લાયસન્સ કેન્સલ કરો.
એ કેન્સલ કરો,
હું આઠસો ટોકન નું સોથન કવર લઈ લઉં સુધીને ભાગ.
ઉતારો. ના ના છે
લાવો
સોથન કવર લઈ લો,
ના નહીં.
આપો રિક્ષા તો આ ના ભાગવાની.
સોથન કવર લઈ લો.
એ અરસર અરસર અરસર
હવે ટોકન ટચ કરી કરીને આપણે છે ને મેક્સ મેક્સ વસ્તુ વીણવા છે. ટોકન ટચ કરવા બધી ઉપરના એરિયામાં લઈ લે, ઉપરના એરિયામાં ટોકન ટચ કરી લેવી આપણે.
અરસર પાણી અરસર જ નથી કા
હલવાઈ ગઈ ભોસડી.
ભાગો. અને ભોસડીના પાછો મને શોધીનો હારી ન થતો હતો. આ સોનો ને ટોકન ગોતી ગોતીને છે ને બધી મેક્સ વસ્તુ કરી નાખો.
ધક્કો મારતો સમી લે થોડો.
કટ્ટન ગોળી શોધીને લેવી પડશે મારે કંઈક.
ધક્કો મારો ઉપર
હજે મેડિકેટ નથી, મેડિકેટ મળે કેજો શોધી ના
ઉપર ઉપર. આ નીકળી ગઈ, નીકળી જાઓ. એ રિવાઈ કરે ચારસો મીટર આપો.
જ્ઞાન મારે વજો રીવાય.
ના મારે મારા પાસે બે છે, કોક મેડિકલ આપો ને.
મારે મેડિકેટ શોધી ચાલો, એક મેડિકેટ મળી. ઓલા લગન લગન માએ કોણ કરીને હું બોલે શોધતો ભોસડીનું આડું કઈ બોલે ને રિવાય નહીં કરવાનો કીધું વાલા.
દિલ में बैठ जा યાર, દિલ में बैठ जा યાર.
ગાંડ મરાતું એને કે તું હવે તું હવે શીખ એને કે કેમ રમતા, આમ રમતા કેમ ખેલતા ગુજરાતી જો, રમતા રમતા ધોડાવતા ખેલતા ગુજરાતી એને કે.
યાર યાર
એ ના બંદા આપણે ગંદર કરશું એટલે તરત બતાવે એવું છે. ઓલા
હા તો એટલે બાદ બાદ હાલ એની માને શોધે.
કાંઈ વાંધો ના, આવી જાને હોય
આ નવું અપડેટ છે ગાઈઝ, જેની અંદર આવા છે સ્કેનરમાં તમે કરો ને એટલે બંદા તમને છે ને લોકેશન આર પાર જોઈએ કો ભોસડી ના
આર પાર દેખાય. જો આવો
ક્યાં છે
આવો ભોસડી ના આવો તો બે હાલો, આ બે જ ચાલો ખાલી.
બંદો
હેડશોટ
એક તો ઓલો કૂદ્યો.
ઉતરો, બંદો ઉતરો અહીંયા.
ઉતરો ઉતર, દબી દે દબી દે.
એક જો ટીક કર્યું.
એકસો ત્રેસઠ નો છે, એકસો ત્રેસઠ નો ઈટો ભણવો.
ક્યાં પાછળ છે કે આગળ છે?
જો કૂદ્યો કૂદ્યો તો ભાગે હેત. સમીરિયા લાલ આવ્યું.
લાલે બંદા ક્યાં છે? મેં અંદર છે, બહાર આવશે જોજો.
ગયો એક.
એ ભાગ્યો.
બીજો ક્યાં છે?
ટોકન ટેસ્ટ કરો, ટોકન ટેસ્ટ કરો. એરિયામાં જેટલા હોય એટલા. લાલ આવે કે છે મારી પાસે. એક બંદો આ બાજુ ભાગ્યો છે, પછી છે ક્યાં એને ખબર શોધીનો.
જો એક અહીંયા, એક ટોકન ન્યા છે.
એક બંદો આ બાજુ ભાગ્યો છે.
એક તો ભાગી ગયો ભોસડીનો ઓલી બાજુ.
ચાર નંબર ભાઈ હું નહીં રિવાય કરું ભાઈ.
હું નહીં કરું ભાઈ,
હોશ ને
મારો લંડ લે લે કે રીવાય થવું છે ને, લંડ લે મેરા મોઢામાં આખા લે, આખા આખા લે મોઢામાં એમ કે બારસો ટોકા દી ગયા પર.
આખો લે આખો
હવે ઇન્જેક્શન લેવાનું છે, છસો નું છે ઇન્જેક્શન અવેલેબલ જ નથી ભોસડીનું તો.
અવેલેબલ નથી, કોકે લઈ લીધું છે.
રીવાય કેટલું ત્રણસો છે ને, કરી દો. એ લાલ આવે છે કોણ? ફાટી ભોસડીની.
એ શોર્ટ ગન એમાં લઈ દે, આમાં મારા સોલ્ડ આઉટ થઈ ગયો છે.
મારે તો એને આ જો એ બધો આવ્યો, બંધ આવ્યો જમણી બાજુથી. જોર્યો
પાછળ છે.
ગાડી લેવા જાય
ગાડી ફોડો ગાડી ફોડો.
ફોડો. હવે ભોસડીને જઈને ફોડો, ગેટ ફાડ નાખો.
અડી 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 જો
ગયો. અરે ઇમોટ કરતો ઇમોટ કરતો નહીં રેવા દે, ખુલ્લામાં ન જતા રેવા જો, ખુલ્લામાં જવું રેવા જો. ભોસડીના કોક હશે માદર શોધ ના આવીને. જો ઉપર રહ્યો, ઉપર રહ્યો.
કોક મારે છે ઉપર ઉપર.
સનડો આવ્યો, સનડો આવ્યો, કવરમાં જાઓ.
કવર આપે ને.
સમીર આખી નો રે, તને ડોડા નથી મારતા આવડતું આખો મહિને
જો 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 હું નહીં આવડતું. જો મારી નાખ્યો મોકો લે.
તે રીવા કરવા જાય હમણાં સનડો વાળો.
એ એ એ કાકા કવરમાં કવર ના કરવા.
આ ભોસડીને ક્યાંથી દે દે ઓલે જીવ દઈ દીધું.
કઈ ગઈ આખી સ્કોડ આવે છે.
ઓલ પાસે ડુંગરા ઉપર ગ્લુ નાખો ને સમીર રિવાય કરતો. આ ડાઉન પડો કે રિવાય નથી કરતા.
તારી ગેંડ બરાબર નોક થઈ જા ભોસડીનો તો. આગળ કવર આપે સમીર અહીંથી નહીં હલે, કવરમાં રહી જાય.
મારા પાસે આયડો છે ઉપર, ત્યાં જો ઉડાડો
નહીં નહીં નહીં, ત્યાં મરી જાય.
તો યુટર્ન મારો રે.
જો ખતમ લે ડોડા. જો હાલો એક રીવા શોપમાં રીવા કરવા જાય.
પણ બે એવું નથી ને,
ડોડા પાછી માર, પાછી માર ડોડા અહીંથી. આ બાજુ એ જો લા રીવા ઘરની અંદર બંધા છે તમે
બે બંદા સમીર, બે બંદા સમીર, બે છે.
બે છે.
પાછળ બંધ આવી ગયા. ભાઈ રીવા માર બ્રુનક સાયકલ રીવા કન્યા
આ નુકડા આ સમીર નું ઓલું આવી ગયું તું.
હું આવી ગયો,
ભોસડીના રીવા તી ભોસડીના જાને સોદા મન્ના ભાગ હવે રીવા કરવા ક્યાં?
મારે હું વાગશે એમાં?
ગ્લુ એને સનેડો આડો નાખી દીધો.
રેડી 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 રીવા કરતો ડોડાને.
હું ગ્લુ નાખતો હતો.
મને પેલા નામ તો રીવા તારી બંદા આવે છે.
બંદો આવ્યો.
સકા બના લે, સકા બનાય નો રીવા કર્યો. હજી ભાગે બોલ. અર
હાલી ગયો.
એ જો
કયો બોટિયો છો યાર તું?
પામોલો છે થઈ થઈ હેલો છું.
સોદન નો ગોળ ગોળ ભરે બોલ ફાટણીયો ઊભો તો બોલો, બંદો આવ્યો તોય બીતા નહીં, બાજુ ને આવું છું.
એ સમીર આ બંદો આવી ગયો. હાલી ગયો.
બરોબર છે, પહોંચી જાઓ પહોંચી જાઓ
પછી કયો બીજો જો
પોગી ગયો પોગી ગયો.
બારે છે, બારે બંદા છે, બાર નો નીકળતો.
બબેડ બે એમ.
એ એમો ફૂટી ગયો ભોસડીનો.
મારે મારે ક્યારનો પૂરો થઈ ગયો.
ક્યાં છે બહાર બંદા? ક્યાં છે? ઓલો નો પડે ખતમ લે લોડા.
એ ક્લિયર કરતો સમીર ને હું એમો ખરીદી લો થોડો.
આ ભડવો છે સમીરિયો ખબર પડી.
ભાઈ બોટ ગયો હવે જોયો અમે નાગો બોટ છે સોદેલનો. કેવો કેવો બે આપણે અહીંયા બાદ વજ્યા સોદીનો ભાગવા માંડ્યો. લાલ હવે મારે પાસે બંદો આવે કેજો.
टोकन के गांड में, टोकन में, टोकन में अपनी गांड में घुसाऊंगा मादर चोद। तेरी बहन की चोद मर क्यों जाता मादर चोद, बारी बारी मादर चोद। एक बार रिवाइव किया ना मादर चोद, चैन नहीं मिला तेरे को।
એ સુતરી તને માદર સુતરી નહીં રીવા કરો જા ભોસડી તને. આ કોણ છે ગાય? આને માદર ને કેટલી વાર રીવા કર્યો ભોસડીના તો અહીં મને શોધ ના નહીં ગેનમાં ખાંજવાડે તારો
आके
હું એન્ટર છું.
ભોસડીના
ઈ બોટ ગયો છે સોદીનો. રાખ હવે બે વધે ઢહડી લે મને લોહી કાઢ નાખ માથામાંથી ભોસડીનો.
હાક ને
ઢહડે મને બોલે મને સોલાઈ જાત સૂત મર્યો માય ગયો.
ઉપર દે દિલ મારી ગાડી
પેલા ઝોન કવર કરવી ઈ એકલો છે આપણે ત્રણે મરીશું ન્યા. આપણે પેલા ઘર કવર કરી લે લોડા મરવી નાખશે મને. આપણને લાગે કવર આપશે પણ આ ભોસડીને મરવી નાખશે.
ઓલો મેરો છે આ કોક મારે છે.
આ બધો જમણી બાજુ સિંગલ છે ઉતર ઉતર મારો તો બે આવ્યા
મેડી
બે છે.
યો
ગયો
યો
Wait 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 wait.
ઘડીક રહે છે જે હોય ભોસડીના બે હાલ એક આમાં ઓલા ઘરે બંધો છે.
जो भाई फिर से मर गया मादर चोद।
મેં ડર કાલ છે કાલ છે કાલ
आ રોને લેતા જાવ ને
હવે યા થોડી સમીર અહીં બંધા છે જોતું
આ લાગે છે કલ બંધો. આ છે છે છે
સે હાલ ડોડા તો અહીં ઉપર છે કે હેઠે છે તમે?
ઉપર છે. And one two three M S yo
આ જો ભોસડી ઇમોટ કીધું સમીર ઇમોટ કીધું ઇમોટ કીધું કટ્ટા તો લોડા ને
yeah yeah
ઓરો લોલ કરો વેન્ચર
પીસ ખુશી.
લે પીચ કે એમ ટર પડી ઓલા પણ ઝોનમાં ધીરે કરીને બંધો આવે.
પતા નહીં પેલા ગેમ હાલો.
ના ના ઉભો થઈને કરીને જા અવાજ ન આવે એમ. ઉપર ઓલા પણ ભીમા શક્તિના સમય ઓલા ઢાળની માથે રિવાય પોઈન્ટ હતો ને ત્યાંથી એક બંદો રિવાય થયો છે. રેડી
જો મેં ટીક કર્યું ને ટાવરની અંદર.
ટાવરમાં છે મરવાના ભેંસો
હા, એક બંદો જો અત્યારે અત્યારે હજી એક બંદો જો. જો મેં ટીક કર્યું ત્યાં
હોશ ક્યાં ના
બેઠો છે હમણાં ઉતરશે હમણાં ઉતરશે.
એટલે અહીંયા શું કરીને બેઠો છું ખાવા દે.
માં તો દેખાણો તો મને છે
હું કે બલડે હે કઈ કરી ના
ગાયણ મારવા કાળ્યો
ટાવર માં છે બંધો કોઈ?
ઉભડક બે માં જ મારું ઉઠી જાય તમારે ભીનું થઈ જાય. એ બંદો
લે બે લે કરી મોટા લે લે લે
સમી ડેમેજ હતો યાર એ
લે
ઉપર વડે છે તું આડો તું આડો
જોજે જોજે ઝાડવે ઝાડવે ધ્યાન થઈ જાય.
ફોટે ફૂટી ફૂટી.
ગાડી કઈ બંધો ક્યાં ગયો?
હે
બંદો કઈ મરો વઈ ગયો.
ઓલ ઉપર જે મેળી મારે પિચિક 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 આઈને હટી આઈને ઓ આ ઉતરો
હમ જો ન્યા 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 અહીંયા ફાટલી ના
માર
ડેમેજ છે. ફોડ ફોડ
ઓ આ ગોરા
આ આડો આવે છો.
માર
તેરી ભેણ કી છત્રી કાટી
આ ગોળી પૂરી થઈ ગઈ. હા મળી ગઈ રેવા દે.
હાલો
અરે લઈને આવતો મોદી ના
ઉભો રહેજે, કોઈ ઝોનમાં નથી આવતું ને હવે?
કૂદો હાલો.
એ વાય વાય
અહીંથી કૂદો, અહીંથી ને તારે લોડા ત્યાંથી મરશું. સોદીના વાટ જોઈને બેઠા છે.
જો આમાં બંદો
અહીંયા જાનતે પેલા જમણી બાજુ કોઈ જોર્યો.
જો બંદા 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 અહીંયા જો.
અહીંયા અહીંયા સિંગલ બંદો છે અહીંયા.
માં નમાડવાનો હે, આમાં નમાડવાનો છે.
જલ્દી આવો, નેત્ર મળવાનો ભોજના. સો ભાગે તે ઓલા ઘરની અંદર ગીરી ગયો.
આ રેડી રેડી રેડી.
જલ્દી આવો, જલ્દી આવો, પાછેથી.
ના ભી પડી જાય ભાઈ ભાઈ ભોસડીને
એ વેક્ટર વાળો જો
વેક્ટર એ આડી જાય.
રમાડો લે બાપુ લે
નહીં, અમે જાન્ટા સાથે રમી જઈએ. એ ખૂણે બેઠો
આવા દે.
ક્યાં છે?
લેડી લેડી રમવા કેના ભણવા
આ હેઠે ઉપર બોમ્બ નાખું.
હેઠે છે. ભાગ્યો જો ભાગ્યો. ગાય
એ હું નીચે જાઉં છું, તમે અહીંયા નથી રહીજો.
ઝાડો પાસે ગુનો મારે છે પંચોતેર માં
એ નીચે નો
ભૈયા ભૈયા બધા ભૈયા ભૈયા બાજા. હું ડાબી હું ડાબી બાજુ કવર કરું છું.
એક જ ગોળી નો હોય.
સમીર અહીંયા રહેજે તું. આગળ ન વધવા દે તો કોઈને એવું લાગે ગ્લુ નાખી જો.
એ કઈ લેવું ભાઈ, તમે ભદા લીંગણ હોય જોઈ લેવાનું.
કેમ લાગે બંધો હશે?
ઓ
ને લાગે છે
તમારે જોવાનું ભાઈ, તમે
ઓલા પથ્થરે છે, પથ્થરે
પથ્થરે છે જો ભાઈ,
રમો છો કેમ આવું કેમ
છે બંધો સમીર?
પથ્થરે છે જો મકડી મકડી તાર પાસે.
પથ્થરે છે કહું તો શું.
ક્યાં થઈ ગયા?
મકડી આવી એવી રસ કરશે. એ એ કવરમાં, એ કવરમાં સમીર પાછળથી મારે છે.
અડી જ નહીં પણ લઈ લેવ કે
જલ્દી ગ્લુ ના કાઢી બરોબર.
હું ઝોનમાં થયો છું. આ લોડા મારવાના છે.
તું મરી જા ભોસડી. હા યાર, જલ્દી આવું ભણવા
ઓલો પાછળ થઈ ગયો, શોર્ટ માં આવ્યો, શોર્ટ માં આવ્યો.
ક્યાં?
મને હલવાડ દીધો નુબડા,
અમાર પાસે અમાર પાસે અમાર પાસે અમાર પાસે
તમે આ બાજુ આવો સમીર તો ભેગું થાય.
મને હલવાડ દીધો.
તો ફટ ને ગ્લુ વોલ હલવેડો તો
ભોસડીને મારી બાજુ ફોડ.
હાલ આવી ગયો. મારે રહેવું જ નથી, મારે રહેવું જ નથી.
વાહ નહીં મારી પાસે
જો આવ્યો આવ્યો બંદો આવ્યો.
ભોસડીના ગ્લુ નાખી હલવાડ દીધો.
ગયો.
આયા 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 આવી ગયો વાળો અહીંયા.
જમણી બાજુ ગયો ને?
હા છોડો છોડો જો
હાલો એક જ બાકી છે. જોર્યો કાળી ગુલો પાછળ
ફોડ ને તો
માન લેવો. અરે એક નંબર હેટ્રિક લીજે બુયા ગાચ. આ કાળિયો નથી ને એમાં બુયા કરી છે. કાળિયો
ચાલે ભોસડી
બી બી સારી સ્ટ્રાઇક સ્ટ્રાઇક નંબર બે દસ હજાર કિલો જોઈ લે.
કાળિયો નથી કાંઈ છે. આના કેવા ગેમ પ્લે જોયું ને?
હમણાં વીકી નાખો સદીના કેમ
ભાઈ તું ભોસડીને તારે એટલે રમવું નહીં ભાઈ. અમારે મોટા ભાઈ કાંઈ બુયા થઈ ગઈ છે. વિડીયો ભલે લાંબો બને પણ બુયા બહુ મોટો જોરદાર થઈ છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ખૂણે મંજિલે શેર કરી દો ગાઈસ.
કહી દો ભાઈ. તો
અને ભાઈને રો ચેનલની અંદર કાળિયા ઢીલા રે કાળિયો કાળિયો રે.